સૌપ્રથમ વાત વરસાદને લઈને કરીએ તો આજે રાજ્યભરમાં સામાન્ય વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે. વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દાહોદ અને પંચમહાલમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુરમાં મધ્યમ વરસાદની આગાહી, ત્યારે ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાની પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદની આગાહી, ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતાઓ નહિવત હોવાની આગાહી કરવામાં આવી છે.
છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજુ આવનારા દિવસોમાં ફરી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે રાજ્યભરમાં અનેક જગ્યાઓ પર ધીમી ધારે વરસાદ થશે. આજે વરસાદ છે તે ધીમી ધારે થશે, પરંતુ આવતીકાલથી ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થવાની તૈયારી છે. હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે તે રીતે બે તારીખથી ત્રણ તારીખ વચ્ચે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આવતીકાલે વડોદરાથી લઈ અને જે Gujarat ના અલગ અલગ વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, તે વિસ્તારની અંદર વરસાદ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. સાથે જ જો ત્રણ તારીખની વાત કરવામાં આવે તો ત્રણ તારીખે સમગ્ર Gujarat ની અંદર ભારે વરસાદની આગાહી છે, જેમાં ઉત્તર Gujarat પણ તેમાં સામેલ થઈ ગયું છે. મહત્વની વાત છે કે અમદાવાદ સહિત તમામ જગ્યા પર ત્રણ તારીખે વરસાદ છે તે સૌથી વધુ થવાનું છે. અમદાવાદની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ સિવાય મહેસાણા, ઉત્તર Gujarat, પાટણ, રાધનપુર સહિતના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી જે છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને વિંડીના માધ્યમથી આપણે સમજીએ છીએ કે જ્યાં આગળ આ પ્રકારે લાલ દેખાઈ રહ્યું છે ત્યાં ભારેથી ભારે વરસાદની આગાહી છે. એટલે કે ભલે બે દિવસ માટે વરસાદે વિરામ લીધો હોય, પરંતુ આવનારા દિવસોમાં હજુ પણ રાજ્યમાં ભારેથી ભારે વરસાદની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે કહી શકાય કે આજે Gujarat ની અંદર વરસાદ પડશે, પરંતુ ધીમી ધારે અમુક વિસ્તારોમાં પડશે, પરંતુ આવતીકાલથી ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં Gujarat ના અનેક વિસ્તારમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન મનીષ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.